નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે જુનાગઢથી. તો જુનાગઢ જિલ્લા ભાજપમાં મોટો ભૂકંપ આવતું હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યાં આપણે વાત કરીએ તો પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ખાસ ટેકેદારો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. છેલ્લા ઘણા સમયથી જવાહર ચાવડા ભાજપથી નારાજ છે. ચાવડાના ટેકેદારો આપમાં જોડાતા રાજકીય ખળબડાટ મચી ગયું છે. જુનાગઢ જિલ્લા પંચાયત ભાજપના સભ્ય રીનાબેનના સસરા જીવાલાલ મારડિયાએ આપનો ખેસ પહેર્યો છે. આજે માણાવદરમાં આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને હેમંત ખવાની સભા છે અને ત્યારે બંને ધારાસભ્યોએ અનેક સરપંચો અને આગેવાનોએ આપનો ખેસ પહેરાવ્યો પહેરાવ્યો છે. ત્યારે જવાહર ચાવડા અને ગોપાલ ઇટાલિયાના રાજકીય સંબંધો ચર્ચાસ્પદ બન્યા છે. ગોપાલ ઇટાલિયાની જીત પાછળ પણ jawahar chavda મુખ્ય ચહેરો હતા. હવે પૂર્વ મંત્રીના ખાસ ટેકેદારો આપમાં જોડાતા ચાવડાની ભાજપ પ્રત્યે નારાજગી અંગે અનેક અટકળો વહેતી થઈ છે. ત્યારે આગામી દિવસોમાં ચાવડા પણ આપમાં જોડાય તેવી શક્યતાઓ વધુ તેજ બની છે.